કેશોદમાં ગ્રામ પંચાયતની ચૂંટણીના પરિણામો બાદ કોંગ્રેસમાં આંતરિક નારાજગી સપાટી પર આવી છે, જેના પગલે માંગરોળ તાલુકા કોંગ્રેસમાં મોટું ભંગાણ જોવા મળ્યું છે. માંગરોળ તાલુકા કોંગ્રેસ પ્રમુખના પુત્ર સહિત કુલ ચાલીસ જેટલા કાર્યકર્તાઓ ભાજપમાં જોડાઈ ગયા હતા. આ કાર્યકર્તાઓને અઠ્યાસી કેશોદ વિધાનસભાના ધારાસભ્ય દેવા માલમ અને જૂનાગઢ જિલ્લા પંચાયતના આરોગ્ય સમિતિના ચેરમેન સામત વાસણની ઉપસ્થિતિમાં ભાજપનો ખેસ પહેરાવી મોં મીઠું કરાવવામાં આવ્યું હતું. ભાજપમાં જોડાયેલા આ કોંગ્રેસના કાર્યકર્તાઓએ જણાવ્યું હતું કે તેઓ વિકાસના કામોથી પ્રભાવિત થઈને કોંગ્રેસ છોડી ભાજપમાં જોડાયા છે.
ગામ ઓસા, રાજેશભાઈ મોહનભાઈ કિંદરકડિયા સરપંચના પ્રતિનિધિ તરીકે આજે અમે પંદર વીસ વર્ષથી કોંગ્રેસમાં હતા. આજે દેવાભાઈ ધારાસભ્ય શ્રી દેવાભાઈ માલમના હસ્તે ભાજપમાં જોડાઈએ છીએ અને વિકાસના કામ માટે ધારાસભ્યના હસ્તે આવ્યા છે. વિકાસના કામ થતા નહોતા એટલા માટે ભાજપના ખેસ ધારણ કર્યા છે. એ પણ ટૂંક સમયમાં જોડાઈ જશે, રાજીનામું દઈને એ ટૂંક સમયમાં જોડાઈ જશે.
દેવાભાઈ માલમ, કેશોદ ઇઠ્યાસી ધારાસભ્ય. મારા વિસ્તારના ઓહાના આખી પેનલ આજે ભાજપમાં ભળી છે. એટલે ભાજપમાં ભળતા અન્ય બીજા પણ ગામના આવ્યા છે. આજે સાખવા ગામ છે ને ત્યાંના પણ આવ્યા છે. એટલે આ ભાજપમાં ભળવાથી ભાજપ માટે બહુ સારું પરિણામ આવશે અને હજી અમારા વિસ્તારના ભાજપમાં લોકો ભળે એમ છે. અત્યારે એની તૈયારી છે કે તમે જ્યારે કહો ત્યારે અમારે ભાજપમાં ભળવાનું છે. નાંદરખી ગામ છે ને ત્યાં પહેલાં માજી સરપંચ હતો, એ અત્યારે ચાલુ સરપંચ છે. એ મારી પાસે આવ્યા અને કે તમે મિટિંગ રાખો, અમારે આખા સભ્યો, આ કોહાના આખા સભ્યો પંચાયતના ભળ્યા, એમાં નાંદરખીના પણ આખી પેનલ આવી પંચાયતની અને એને એ આ આપણે એનું બધાનું આજ કેમ મીઠું મોઢું કરાવી, ખેહ પહેરાવી અને એને આપણે કાંઈ પણ અમારા જેવું કામકાજ હોય તો એને આપણે પ્રોત્સાહિત કર્યા અને એના માટે પણ અમે તત્પર છે. કામ એને જે જરૂર હોય એ જેટલા ભાજપમાં ભળ્યા હોય એને કહેવાનો અમારી પાસે હક છે અને અમે એના માટે કાયમી કામ કરશું. ત્રીસથી ચાલીસ લોકો જોડાણા છે. આજે અમે અહીં બહુ સગવડ ન હોય, નહીંતર તો અમારે જેથી આ નાંદરખીની મિટિંગ કરવી તો એ હજાર બે હજાર માણસો જોડાશે અને ભાજપમાં જોડાવાના છે. મિટિંગ રાખવાની છે ફાઇનલ.